નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના ધનપુરા ઘાંટુના એકત્રીસ ખેડૂતોએ સાબરમતી નદી પરના પ્રસ્તાવિત ચેકડેમ માટે રજૂઆત કરી, જમીનના રક્ષણ માટે સૂચનો કર્યા. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના ધનપુરા ઘાંટુ ગામના એકત્રીસ ખેડૂતોએ સાબરમતી નદીમાં બનાવવાના પ્રસ્તાવિત ચેકડેમ બેરેજ પ્રોજેક્ટને લઈને પોતાની ખેતીની જમીનને થઈ શકે તેવા સંભવિત નુકસાન અંગે ચિંતા વ્યક્ત કરી છે. આ પ્રોજેક્ટ સરકાર સિંચાઈ, પીવાના પાણીની વ્યવસ્થા અને ભૂગર્ભ જળ સ્તર વધારવા માટેના વિકાસ કાર્યોના ભાગરૂપે હાથ ધરાયો છે, જેનો લાભ આસપાસના વિસ્તારોને મળવાનો છે. આ એકત્રીસ ખેડૂતોએ તેમના આવેદનપત્રમાં જણાવ્યું છે કે બેરેજ નિર્માણથી પાણી અટકાઈ જવાના કારણે તેમની જમીનમાં પાણી ભરાઈ શકે છે અને ધોવાણ થવાની શક્યતા રહે છે. તેમણે સરકારી યોજનાને સમર્થન આપતા જણાવ્યું હતું કે આ વિકાસ કાર્ય ખૂબ જ જરૂરી છે, પરંતુ તેમની ખેતીની જમીનને રક્ષણ આપવા માટે નદી અને જમીન વચ્ચે મજબૂત પ્રોટેક્શન દિવાલ એટલે કે રક્ષણ દિવાલ બનાવવામાં આવે તો વધુ સારું થશે. આ આવેદનપત્ર ગઈકાલે તાલુકા મામલતદાર વિજાપુર, જિલ્લા કલેક્ટર મહેસાણા તેમજ કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગ ગાંધીનગરને રજૂ કરવામાં આવ્યું હતું. હવે આ જ રજૂઆત ધારાસભ્ય શ્રી વિજાપુરને પર કરવામાં આવશે, જેથી તેઓ વિષયની તપાસ કરીને સંબંધિત વિભાગને યોગ્ય સૂચના આપી શકે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સાબરમતી નદી પરના આવા પ્રોજેક્ટ્સ દ્વારા ખેડૂતોને વધુ સિંચાઈની સુવિધા મળે અને ખેડૂતોનો સર્વાંગી વિકાસ થાય તેનું આયોજન છે. આ એકત્રીસ ખેડૂતોની રજૂઆત પણ તે જ દિશામાં છે. વિકાસ કાર્યને સમર્થન આપતા જ તેમાં સ્થાનિક ચિંતાઓને પણ ધ્યાનમાં લઈને યોગ્ય ઉપાયો કરવાની વિનંતી છે. આવા સંતુલિત અભિગમથી વિકાસ અને ખેડૂતોના હિત બંને સુરક્ષિત રહી શકે છે.
ધનપુરા ઘાટોના સાબરમતી નદીના કિનારે ગવર્મેન્ટે, સરકારે જે ચેકડેમ મંજૂર કર્યો છે આડબંધ, હવે એ પાંચસો છત્રીસ અડત્રીસના અમે બધા પીડિતો, પીડિત ખેડૂતો છીએ. તો હવે ચેકડેમ થાય એનો અમારો વિરોધ ના, એક વિકાસનું કામ થતું હોય એમાં પણ એમાં જે અમારા અમારું જે નુકસાન અમારી જમીન નદી કિનારે જે આવેલી છે એને ભવિષ્ય મોટું નુકસાન થવાની સંભાવનાઓ ધોવાણ થાય.
મોટા પાયે જમીનો અમારી નદી કિનારે જ છે,
અમારી બધી અમારી જ છે. તો સરકારે એ ધ્યાનમાં લઈ અને એ પ્રમાણે આયોજન કરવું, કોઈ નુકસાન જ આવી જાય નહીં તો અમારો વિરોધ છે એમ કે.
કોઈને નુકસાન ના જાય, યોગ્ય વળતર આપવું.
કેટલા ખેડૂતોને આ નુકસાનની ભીતિ છે?
અંદાજે ત્રીસ ત્રીસ પાંત્રીસ ખેડૂતો.
ત્રીસ પોત્રીસ ખેડૂતો છે.
ટોટલ બધા.
ધનપુરાના ખેડૂતો વત્તા ભીમપુરાના ખેડૂતો જે છે નદી કિનારા અસરગ્રસ્ત, એ પણ તો એમને તકલીફ થાય એવી છે એમ કે ભીમપુરાના ખેડૂતો છે એમ કે અન્ય જ્ઞાતિના ખેડૂતો.
તો હવે તમે શું હવે તું શું હવે હવે તમે શું માંગ કરી રહ્યા છો તે?
અમે અમારી માંગ તો એ છે કે આમ ગવર્મેન્ટ બનાવવા માગતી જ હોય તો અમારી જમીન જો ધોવાણ થતી હોય એ કરા ડૂબમાં જાય તો ઊંચું વળતર આપો સરકારી,
ડૂબમાં જાય એવી છે ખાલી. હા, તો અમારે એનું ઊંચું વળતર મળે એમ એમ અમારું કેવું.
બરાબર, ઊંચું વળતર આપો મને. અમારા અમારા કારણ કે અમારા રાત ગાળો તો જ છે એમ, એ જમીન ઉપર જ છે એમ, વસવાટ છે એમ.
મોટા પાયે તો વસવાટ પણ છે.
તો એટલે અમારે ચાલીસ ઘર છે તો આગળ, બરાબર, એટલે અમારે યોગ્ય વળતર આપે એમ.
ઓકે.